આ એક કીડીઓ મને હેરાન કરે છે, કચ્છ ચડી ગઈ છે તે.
તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો ઘણા દિવસ પછી આપણે એક બ્લોગ બનાવીએ છીએ પાછો. સવાર સવારમાં આપણે સ્ટાર્ટ કરી દીધેલું છે બ્લોગ બનાવવાનું અને અત્યારે આપણે ચાલુ કરી રહ્યા છે દાડમમાં પાણી. તો સવાર સવારમાં ફ્રેન્ડ્સ ગરમી કંઈક એવી લાગી રહી છે ને, ગજબ યાર. આપણે ખાસા ટાઈમ પછી આપણે પાછા એક આવી રીતે બ્લોગ બનાવી રહ્યા છે. બાકી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. કામકાજ અમારે એવું હોય છે ને ફ્રેન્ડ્સ કે ટાઈમ નથી મળતો. બાકી જો એક ખેતર રેડી કરી નાખેલું છે વાવેતર કરવા માટે. તો બન્યા રહો બ્લોગમાં, આજે આપણે થોડું ઘણું કંઈક બતાવીએ તમને બધાને. તો ફ્રેન્ડ્સ, પાણી શેડે પહોંચી ગયું હતું તો આપણે નાકું બદલાવા ગયા હતા. નાકું બદલાવીને પાછા આપણે પાછળના છેડા જતા રહીએ, ત્યાં જઈને બેસી રહેવાનું. પાછું પાણી ત્યાં આવે એટલે પાછા આવીને વાળી જવાનું. તમે એમ કહેતા હશે કે કામકાજ કરે તે સરખી રીતના બતાવતો નહીં, પણ ફ્રેન્ડ્સ મારી પાસે કોઈ સ્ટેન્ડ નથી કે કંઈ નથી. આવી રીતે જ હાથમાં ફોન લઈ અને આપણે બ્લોગ બનાવીએ છીએ. તો લેશું આપણે સ્ટેન્ડ પણ લેશું. અને એક ખાસ પ્રોબ્લેમ કે આપણે બ્લોગ બનાવીએ છીએ એ આપણી ફેમિલીમાં કોઈને ખબર નથી. ખબર આપણે કહેશું બધાને, પણ ક્યારે તમે લોકો મારા હંડ્રેડ સબસ્ક્રાઈબર પૂરા કરાવો ત્યારે. જલ્દીથી જલ્દી હંડ્રેડ સબસ્ક્રાઈબર પૂરા કરાવો, પછી આપણે સ્ટેન્ડ પણ લાવીશું અને માઇક એવું પણ લાવીશું, પણ પહેલાં આપણે હંડ્રેડ સબસ્ક્રાઈબ પૂરા કરશું પછી. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લીમડાના છાંયે આવીને બેસી રહ્યા છે. લીમડાના છાંયે બેઠા છે તે બી ગરમી થાય છે. હજી તો વાગે સવારના કંઈક સાડા સાત અને આટલી ગરમી છે. તો અમારા ગામડાના લોકોનું આવું કામ કરવું હોય એટલે કામ કરવું પડે, ભલે ગરમી હોય કે તડકો હોય.
કંટાળી જવાય છે યાર ગરમીનું. ખેતરમાં કામ કરતા હોય તો પાવડો લઈને ફરતા હોય, પાવડો હો નાખીને વાડીએ જતો રહે એમ લાગે, પણ શું કરવાનું, કામ હોપેલું હોય તો કરવું જ પડે. અને પાછું મારે પાણી પહોંચવા એવું છે લાગે, તો મારે પાછું જવું પડે. તો બન્યા રહો તમે વિડીયોમાં અને જલ્દીથી જલ્દી હંડ્રેડ સબસ્ક્રાઈબર પૂરા કરાવો. આ એક કીડીઓ મને હેરાન કરે છે, કંઈકથી ચડી ગઈ છે તે. તો ચાલો મળીએ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, વાડી બાજુ જઈએ છે, ટાંકામાં પાણી જોતા આવીએ. અને આ છે વાડી, અહીંયા આપણે રહીએ છીએ. જોઈએ ટાંકામાં પાણી કેટલું છે. ફ્રેન્ડ્સ, ટાંકામાં પાણી તો છે પણ ઓછું છે, ચાલે તે સુધી વાળવું. પાછા આપણે જતા રહીએ જઈ બેઠા હતા ત્યાં. તો ફ્રેન્ડ્સ, પાછા આપણે જ્યાં બેઠા હતા ત્યાં બેસી ગયા છે આવી અને હંગાતે પાવડો લઈ આવ્યા છે. થંબનેલ માટે બી એક ફોટા પાડી લઈએ આપણે પાવડા હંગાતે. તો ચાલો આગળ મળીએ, એક ફોટા પાડી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, ઘણો ટાઈમ આપણે અહીં બેસી રહ્યા પણ આપણે પાણી પહોંચ્યું નહીં. જોઈ લઈએ, આવી ગયું છે ફ્રેન્ડ, પણ કેવું કે થોડીક વાર લાગી જ્યાં અમે આવવામાં વધારે. અને ફ્રેન્ડ્સ, થંબનેલમાં જે દેખાતા ફોટા મેં કઈ રીતે લીધા એ તમને જણાવું. તો જો આવી રીતે કંઈક પાઇપ ઊભો કરી, પછી અહીંયા આપણે ફોન લગાવી દીધો પાછલી સાઈડ પર, સીધો ઊભો રહે એવી રીતે, અને પછી સેકન્ડ લગાવી અને આપણે આ સાઈડ ઉપર ઊભા રહ્યા અને અહીંયાથી ફોનમાં સેકન્ડ ચાલુ કરી અને અહીંયા ઊભા રહીને ફોટા લીધા આપણે. સ્ટેન્ડ નથી અને કોઈ કેમેરો પકડે એવું પણ નથી આપણી જોડે, એટલે કે ફોન પકડે એવું. તો આ પાઇપ ઉપર મૂકીને આપણે ફોટા લીધા. તો ચાલો હવે તો આપણે પાણી પહોંચી ગયું છે, તો નાકું આપણે ફેરવતા આવીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે બીજું કામકાજ આવી ગયું છે એટલે આપણે કામ કરવા જવાનું છે. તો કેવું કે તઈ વીડિયો લઈએ કે એવું ટાઈમ નહીં જડે આપણને, એટલે આજનો વીડિયો આપણે અહીં પૂરો કરશું અને મળશું પાછા નવા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઇક કરતા જજો અને કીધું એમ હંડ્રેડ સબસ્ક્રાઈબ પૂરા કરાવો જલ્દીથી જલ્દી. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.